તો હેલો દોસ્તો, બધાને જય શ્રી કૃષ્ણ. તો અમે અત્યારે જઈએ છીએ પોરબંદરના મેળામાં. તો તમે જોઈ જ શકો છો, અમે અહીંયા ટોલ ગેટ પાસે પહોંચી ગયા છીએ અને હવે આગળ ધીરે ધીરે વધીએ છીએ. રસ્તામાં વરસાદ પણ થોડો ઘણો છે, છાંટા છાંટા આવે છે. મેળામાં તો ના ગયા, પણ સાંદીપની અમે આવ્યા, પણ મંદિર જ બંધ છે, તો કાંઈ નહીં, બારેથી તો જોઈ લ્યો તમે લોકો. આ જુઓ, આપણો જયભાઈ મોબાઈલમાં કરે. અય અય અય, તને કહું, મોડો મોડો તો જવાબ દે, હાય હાય કરતો. તમે જોઈ જ શકો છો, આ હું હું ત્યારે શાંતિથી ઊભા. તો અહીંયા કંઈક આવો નજારો હે. અને સાંદીપનીથી સીધા આવી ગયા આપણે ચોપાટીએ. પોરબંદર મેળાની અંદર એન્ટર થયા ને ત્યાં તો વરસાદ આવી ગયો. તમે જોઈ શકો કેવો વરસાદ. તો આ વરસાદની પહેલાં આવ્યો નતો ને પહેલાં કંઈક આવું હતું. અમે ચકડોળમાં બેઠા હતા, જો.
તો મિત્રો, અહીંયા પોરબંદરના મેળામાં ફૂલ ધોધમાર વરસાદ પડી ગયો છે અને ફૂલ બાકાજીકી છે. જો તમે આવો તો તાલપત્રી સાથે લઈને આવજો. આવો કંઈક છે પોરબંદરનો મેળો અને ફૂલ વરસાદ સાથે મેળો પણ એન્જોય ચાલુ છે. અને આ મોટા ચકડોળ છે. આ બાજુ ચકડોળનો ડ્રાઈવર પણ બેસી ગયો છે અને હવે ચાલુ કરે છે. મિત્રો, અહીંયા ચકડોળમાં બેસી ગયા છીએ અમે લોકો અને જયભાઈ હાય કરે છે તમને. આ બાજુ આપણે બેસી ગયા છીએ.
વધે છે અમારી નામના, હજી સુધી કોઈ નથી પાયા, રખો પાસે મારે રામના. તમે બદનામ બહુ કર્યા રે, અમે હાઈલાઈટ ગયા રે.
તો આ છે કંઈક જાદુપુરનો મેળો. પોરબંદરના મેળામાંથી સીધા અમે જાદુપુરના મેળામાં આવી ગયા. તમે જોઈ શકો છો, મસ્ત વરસાદ આવે બહુ ઝાઝો નથી, એટલે હિંચકા નથી આવતા અત્યારે.
શીખીને અમને શીખવાડો ના. ખલનાયક हूँ मैं, नायक नहीं, खलनायक हूँ मैं। जुल्मी बड़ा दुखदायक हूँ मैं।
હા, વિડીયો ચાલુ છે.
क्या मुझको क्या खबर, बस यार नफरत के लायक हूँ मैं। नायक नहीं, खलनायक हूँ मैं।
આ ફૂલ કર દે, ફૂલ. આ ફૂલ કર દે, ફૂલ કર દે.
માંગે બસ બે મિનિટ ફ્રોમ નેસ્લે.